સમાચારમાં આગળ વાત કરતા પહેલા એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. જે તમને જણાવીએ, કચ્છથી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. કચ્છના કંડલામાં મીઠાના પોર્ટ પર ડિમોલિશન. 500 પોલીસ, 40 અધિકારીઓ સાથે મેગા ઓપરેશન. અંદાજે 250 કરોડની મૂલ્યની 100 એકર જમીનમાં કરાયું ડિમોલિશન. દબાણ અને ગુના કરતા દૂર કરાયા, નામચીન બુટલેગરો પણ દૂર. કામગીરી માટે 20 જેસીબી, 40 લોડર અને 100 ટ્રેક્ટરનો ઉપયોગ. દરિયાઈ અને રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખીને સફળ ઓપરેશન. જણાવી દઈએ, કચ્છથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છના કંડલામાં મીઠાના પોર્ટ પર ડિમોલિશન હાથ ધરાયું છે. 500 પોલીસ અને 40 અધિકારીની ટીમ સાથે આ મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અંદાજે 250 કરોડની મૂલ્યની 100 એકર જમીનમાં ડિમોલિશન હાથ ધરાયું છે. અમદાવાદથી એક મહત્વના સમાચાર.